આ બધું પાણી જુઓ તે આ રાતના સમયે જે વરસાદ પડ્યો 10 વાગ્યાનો ભૂક્કા કાઢી નાખ્યો વરસાદ પડ્યો. અત્યારે આ બધું પાણી હાલતો કરી નાખ્યું. જુઓ, આપણું જે ડેલી છે ને, ડેલી બહુ સેટી નથી અહીંથી. આ પેલા ડેલી છે અને ડેલીથી અહીંયા પાણી ભરી જો હવે ચાપે આ હેઠ આંગણે પાણી આવતું એટલે કેટલો વરસાદ પડ્યો છે તમે જો વિચાર કરજો. સ્વાગત છે એક નવા વિડીયો સાથે. ત્યાં રાતના 10 વાગ્યા, 10 વાગે હું તમને વરસાદ બતાવું કે વરસાદ કેવો પડેલો છે. અત્યારે બધા સૂઈ ગયા, પણ 10 વાગે હું તમને વરસાદ બતાવું કે આખો દિવસ ગરમી રહી, આમ દાડે પણ વરસાદ આવ્યો હતો, પણ રાતનો પણ વરસાદ બંધ થતો નથી. રાતે પણ વરસાદે ભૂકા કાઢી નાખ્યા એવો વરસાદ પડેલો. અત્યારે લાઈવ બતાવી દઉં. જો ત્યાં તો અંધારું તો છે જ, આમ તો વરસાદ તો અત્યારે જો થોડોક અત્યારે થોડોક છાંટો પડ્યો છે, બાકી વરસાદ તો હવે આમાં પાણી પાણી કરી નાખ્યા. હું તમને બતાવું કે બારે કેટલું પાણી હાલ તો કરી નાખ્યો. જો વરસાદ બંધ રહે તમને રાતના 10 વાગે, 10 વાગે બતાવવા જવું છે. જો વરસાદ બંધ રહે તમને બતાવવા જઈશ. અત્યારે જો અંધારું તો છે જ. રાતના 10 વાગ્યા હતા વરસાદ ચાલુ થયો. વરસાદ ખાલી કેવો પડે, ભૂકા કાઢી નાખ્યા. તમે જુઓ કે વરસાદ કેવો પડેલો અત્યારે.
બધા લોકો હોતા હતા, તમને બતાવી દઉં કે માહી રહ્યા પોતાની બધા નિવેશને બધા હોઈ ગયા. બધા હોઈ ગયા, પણ વરસાદ તો ભૂકા કાઢી નાખ્યો. રાતના 10 વાગે વરસાદ એટલો, દાડે પણ એવો આવ્યો હતો. દાડાનો વિડીયો તમારે સામે નથી લાવતો, પણ રાતનો વરસાદ આવ્યો એટલે તમે સામે વિડીયો લઈને આવો. રાતે પણ એ વરસાદ ભૂકા કાઢી નાખ્યા ને એટલો વરસાદ પડેલો. જુઓ કે અંધારું તો હે જ આમ તો. કંઈક આવો વરસાદ પડેલો અત્યારે તો. વરસાદ બંધ રહે એટલે તમે બારે બતાવો, બારે કેવું પાણી હાલેલું. બાકી વરસાદ ચાલુ ચાલુ રહે તમે નહીં બતાવો, પણ વરસાદ બંધ થાય એટલે તમને બતાવીશ. તો અત્યારે આપણે બહાર આવતા રહ્યા, તમે કીધું કે વરસાદ બંધ થોડોક ધીમો રહેશે એટલે તમને બતાવીશ કે વરસાદ કેવો પડેલો છે. એટલે જો આપણે બેન આપણે રાખી દઈએ એટલે તમને બતાવી દઉં, એટલે તમને વિશ્વાસ થાય કે બહાર આવતો રહ્યો. સ્પેશિયલ બહાર આવીને આપણે વિડીયો શૂટ કરેલા. જો અહીંયા આ બધી જગ્યાએ તો પાણી હાલેલું, પણ તમને અત્યારે રાતનો સમય દેખાશે ઓછું. આ બધું દેખાડ્યું ને, આ બધું પાણી જુઓ તે આ રાતનો સમય જે વરસાદ પડ્યો 10 વાગ્યાનો, ભૂક્કા કાઢી નાખ્યો વરસાદ પડ્યો અત્યારે. આ બધું પાણી હાલતો કરી નાખી દો, સોતા કાઢી નાખ્યા વરસાદ એવો. આ બધું પાણી આવે તમે જુઓ કે આ પાણી છે. હવે મને એટલે એટલે પાણી સારું, બધું પાણી ભૂક્કા કાઢી નાખ્યા વરસાદે. અત્યારે એટલો વરસાદ પડ્યો, 10 વાગ્યાનો વરસાદ.
અત્યારે રાતના વાગી ગયા છે, આમ તો 10:30 થઈ ગયા, કારણ કે અડધો કલાક તો આપણે રાહ જોઈએ કે થોડોક બંધ રહે એટલે બહાર જ આવ્યા. એટલે સ્પેશિયલ બહાર જ સ્પેશિયલ આવતા રહ્યા. ધીમો ધીમો વરસાદ ચાલુ છે, પણ તમારા માટે સ્પેશિયલ કહું બતાવી દઉં કેવો વરસાદ પડેલો છે ને, ભૂકા કાઢી નાખ્યા વરસાદ. બાકી દાડે પણ થોડોક આવ્યો હતો એટલો બધો તો, પણ રાતનો જે 10 વાગ્યાનો હોય વરસાદ સોતા કાઢી નાખ્યા. અને અત્યારે ચાલુ છે, પણ આપણે જો તમને અત્યારે નાઇટનો સમય તો દેખાશે નહીં કે પાણી કેટલું કેટલું જાયરું છે. કે જો આપણું જે ડેલી છે ને, ડેલી બહુ સેટી નથી અહીંથી. આ પેલા ડેલી છે અને ડેલીથી અહીંયા પાણી ભરી જો ચાપે આગળ પાણી આવતું એટલે કેટલો વરસાદ પડ્યો છે તમે જો વિચાર કરજો. ને આમ ચાલુ છે ટપુ ટપુ તો વરસાદ, આંગણે પાણી ભરાઈ ગયું એટલું છે. તમને વાહમાં પણ બતાવી દઉં હવે. એ પહેલાં આપણે ડેલી વાંકી દઈએ, કારણ કે નાઇટનો સમય છે, 10 વાગ્યા અત્યારે. 10 વાગ્યાનો વરસાદ કે અત્યારે તો વાઢ નાખે. જો ભેંસું બેસું બધી અહીંયા બેઠી પર. બહુ ખૂબ વરસાદ પડ્યો. સ્પેશિયલ આપણે નાઇટનો કોઈ વિડીયો લઈને જાય એટલે તમને વિશ્વાસ થાય કે ના કે આમ તો દાડે પણ વરસાદ આવ્યો હતો, પણ એટલો બધો નહોતો. પણ રાતે વરસાદે સોતરા કાઢી નાખ્યા હો. અહીંયા બધા પાણી હાલતા કરી નાખ્યા. અત્યારે થોડુંક નાઇટમાં તમને દેખાશે ઓછું, કે તમને બતાવો કે તમે જોયું ને કે લાઈવમાં જો વરસાદ કેવો પડતો હતો. હવે છે ને બહુ વાગી ગયા, આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે. તો અત્યારે આટલો જ બસ. તમારે કેવો વરસાદ દેખાય કમેન્ટ કરતા જાજો. કાંઈ તો વરસાદ ભૂકા કાઢી નાખ્યા રાતના 10 વાગ્યાનો વરસાદ તો. હા, જય માતાજી.